મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં જામનગર જિલ્લા ફરિયાદ સહ સંકલન સમિતિની બેઠક યોજાઈ. જનપ્રતિનિધિઓની રજૂઆતો સાંભળવા સરકારી અધિકારીઓને મુખ્યમંત્રીની તાકીદ કરી. મુખ્યમંત્રીએ તમામ સરકારી કચેરીઓમાં સ્વચ્છતા જાળવવા તથા જળસંચય અને વૃક્ષારોપણ કરવાની સૂચના આપી. રાજ્યભરના તમામ જિલ્લાની ફરિયાદ સહ સંકલન સમિતિમાં ઉપસ્થિત રહેવાની મુખ્યમંત્રીશ્રીની કાર્યપ્રણાલીની શરૂઆત જામનગરથી થઈ હતી. જે અન્વયે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જામનગર કલેક્ટર કચેરી ખાતે ઉપસ્થિત ચૂંટાયેલા જનપ્રતિનિધિઓની રજૂઆત સાંભળવા અને ફોન કોલ્સ અચૂક અટેન્ડ કરવા સરકારી અધિકારીઓને તાકીદ કરી હતી. રાજ્ય સરકારે અમલી બનાવેલી કેચ the rain યોજના અંતર્ગત તમામ સરકારી કચેરીમાં વોટર રેઇન હાર્વેસ્ટિંગ અંતર્ગત જળસંગ્રહ કરવા, વૃક્ષારોપણ કરવા તથા સ્વચ્છતા જાળવવા પર મુખ્યમંત્રીએ ખાસ ભાર મૂક્યો હતો. સરકારી કામોમાં ગુણવત્તા જાળવવા મુખ્યમંત્રીએ ઉપસ્થિત તમામ સરકારી વિભાગોના અધિકારીઓને ટકોર કરી હતી. તેમજ જનતાના કામોને પ્રથમ પ્રાથમિકતા આપવા અધિકારીઓને અપીલ કરી હતી અને જામનગર જિલ્લાની વહીવટી કામગીરી પ્રત્યે સંતોષ વ્યક્ત કર્યો હતો. તો જાન્યુઆરી મે 2025 દરમિયાન ફરિયાદ સમિતિ સમક્ષ કુલ 85 પ્રશ્નો રજૂ થયા હતા, જે પૈકી 78 પ્રશ્નોનો હકારાત્મક નિકાલ આવ્યો છે. અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.